આ હિરણ્યાક્ષ બ્રહ્માજી પાસેથી વરદાન મેળવી એટલો બધો બળશાળી થયો છે કે નક્ષત્ર મંડળોને હાથથી પછાડીને તોડી નાખતો હતો, આખા મંડળોને. પૃથ્વીને રમતો રમતો પાદઘાત કરીને પગથી રમાડતો રમાડતો સીધો અતળ, વિતળ, સુતળ, તળાતળ, રસાતળ, મહાતળ અને પાતાળની અંદર લઈ ગયો છે. ત્યાંથી રમતો રમતો એ રસાતળની અંદર પધાર્યો છે, આવ્યો છે. જીવો મૂંઝાણા, બ્રહ્માજી મૂંઝાણા, ભગવાનની સાથે હમણાં જન્મને ધારણ કરવાનો છે, સ્થિતિ શું? સ્થાપન ક્યાં કરીશું પૃથ્વીનું? આ પૃથ્વી એક એવો સ્થળ છે કે જ્યાં સ્થળ અને જળ બંને છે. બ્રહ્માજી ભગવાનને પ્રાર્થના કરી, આપનો જ ભક્ત છે, અસુર રૂપે પ્રગટ્યો છે, એની ઉપર અનુકંપા કરો. બ્રહ્માજીની પ્રાર્થનાને માન આપી બ્રહ્માજીએ છીંક ખાધી. ડાબા નસકોરામાંથી એક નાનકડો જીવ પ્રગટ થયો છે. જોત જોતામાં વિરાટ થયો છે. દંત શૂળને જેણે બહાર કાઢ્યા છે. ભૂંડ સુકર સુવર જેવું જેનું મુખ છે, લાંબા સુયા જેવા જેના વાળ આખા શરીરે છે. દેવતાઓએ ભગવાનને નમસ્કાર કર્યા છે. બોલીએ વરાહ નારાયણ ભગવાન. બ્રહ્માંડો ધ્રુજવા લાગ્યા છે. ભગવાન ઉતાવળથી રસાતળ તરફ દોડ્યા છે. રસાતળમાં જઈ આ હિરણ્યાક્ષની સાથે બાહુ યુદ્ધ કર્યું છે. ઘણા સમય સુધી યુદ્ધ ચાલ્યું. ભગવાને ત્રણ મુષ્ટિકાઓનો પ્રહાર કરી અને હિરણ્યાક્ષને ઉદ્ધાર્યો છે. કૃષ્ણ કનૈયા ભક્તવત્સલ ભગવાન કી. નાનકડી ચર્ચા, કેમ ભગવાને સુવર સુકરનું રૂપ લીધું?
કારણ એની સૂંઘવાની જે શક્તિ છે ને એ પ્રબળ છે. અને પૃથ્વીને જો શોધવી હોય તો એને સૂંઘવી પડે, એની ગંધ ઉપર હાલ્યું જવું પડે. કારણ કે પૃથ્વીનું લક્ષણ છે. ન્યાયની અંદર તર્કસંગ્રહ નામનો નાનકડો ગ્રંથ છે અને એમાં એ પૃથ્વીનું લક્ષણ બતાવ્યું છે. સા પૃથ્વી નિત્યા અનિત્યા ચ સા ગંધવતી નિત્યા પરમાણુ રૂપા અનિત્યા કાર્યરૂપા. આ પૃથ્વી છે ગંધવતી છે. જો એની ઉપર એઠવાડ વારંવાર ઢોળવામાં આવે ને એટલે ધૂળ અને એઠવાડનું સંયોજન થાય ને રાસાયણિક પ્રક્રિયા થાય ને પછી એમાંથી ગંધ નીકળે, એ અલગ હોય. ત્યાં રોજ ગુલાબજળ ફેંકો, એ રાસાયણિક પ્રક્રિયાથી નીકળતી ગંધ અલગ હોય. એટલે આ પૃથ્વી છે ને ગંધવાળી છે. પહેલો વરસાદ પડે ત્યારે કેવી ગંધ, માદક ગંધ છૂટે, હાથીઓ ગાંડા થાય. સૌથી પ્રબળ ગંધ લેવાની શક્તિ જો કોઈનામાં હોય તો એ આ સુવરમાં છે. એટલે ભગવાને સુવરનું રૂપ લીધું છે. પૃથ્વીને લાવવી કેવી રીતે? તો ભગવાને પોતાના કપાળના ભાગને વધાર્યો છે અને બે દંતશૂળ ઉપર પૃથ્વીને મૂકી છે. એટલે કપાળ અને બે દંતશૂળની મધ્યના ભાગની અંદર પૃથ્વીને ઉપાડી લાવી અને પોતાની ધરી ઉપર મૂકી અને વળી પાછી દસે દિક્પાળો એ પૃથ્વીને ખેંચીને પકડી છે. કૃષ્ણ કનૈયા. આવા વરાહ નારાયણ ભગવાન બીજા અવતારે જન્મ્યા છે. બોલીએ વરાહ નારાયણ ભગવાન.
કી જય.